તો જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી એ દમતી સકલ પરિતાપ તે પગ જગત સોનમતી હતી. અનખમકાર કરતી ખોડલી ના પથ્થર ગુણ ગાતા રિયા. એ અનમોલ હા હા યમતણામાં દિવસ ક્યાં જાતા રિયા. તો ઉજળાય વાળી સધુ બાપલ બૂટ બલાળ બેચરા, એ ચોરાળ વાળી લાય ચાપલ કાન સાવજ કર ધેરા. સુણી સાદ આવણ માત નો રવિરાજ પણ થંભી ગયા. એ અનમોલ હા હા યમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા. તમને ખમારે ડોલરિયા આપણો આ પિયારો છે દે કે માંડવ કિયો બા એ પરણે ને કિયો બારાજીયો. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. ભૌતિકભાઈના અમારે લગ્ન પ્રસંગે આવા સુંદર મજાના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હોય એટલે વધારે વાતો નહીં કરતા, કારણ કે ગાડી સીધી ચોથા ગેરમાં નાખવાની વાત છે અને ટાઢે એટલી બધી અટાણે મને સેડી. આવો સારો પ્રસંગ હોય એટલે તમે જોવો, અહીંયા અમારે દાન ને એક વિજયભાઈ જેકેટ વાળું પહેરીને કોટી પહેરીને આવ્યા છે. હોશિયાર માણસો રહ્યા ને એટલે એને ટાઢ ન હોય. અને તમે એક નક્કી કરજો કે અમારે ગમે એવો સારો પ્રસંગ હોય, આ માવડિયું એમાં કોઈ દી જેકેટ કે કાંઈ એવું ઓઢશે ને હું કામે, કારણ કે ફેશન વિખાઈ જાય, એની તૈયારીમાં હોય. પણ વધારે વાતો નહીં કરતા, સાહિત્યનો માણસ છું, મર્દાનગીની વાતો આપણને ફાવે છે. લેલાડી લેલે કરે અને ગાયું પોતાનું ગાય એ બીજાથી ન થાય, ઓલા ઘોડું વંતાથી કાનિયા. એટલે વધારે વાતો નહીં. અને હવે તો અમારે ભૂરાભાઈ કહેતા હતા કે આ સ્લીપિંગ ડાયરો છે, હવે કદાચ તમે હુતા હુતા સાંભળો ને તો ના નહીં એમ, પણ મજા આવે ત્યાં એક કેવું ન પડે. અહીંયા સરદારના વંશજો બેઠા હોય એટલે પડકારાની વાત કરવાની હોય નહીં, કારણ કે કુળ રીત સાંભળી અને આવે અને મનમાં મોજ, તો પછી એને ગણવું રણનું રોજ એમ સાચું હોરઠિયો બને.
હા, એટલે હું અમૃત છું અને બે હોઠ હેઠા કરી શકું છું. અને સાચું કહું તો હું એ તમારી જેમ ઘાયલ છું, ધારું તો પાળિયા બેઠા કરી શકું છું ભાઈ, ધારું તો પાળિયા બેઠા કરી શકું છું. હા, મુંહ જબાની ન બતાતા કે મોહબ્બત ક્યા હૈ, મેં કરકે દિખાતા કે મોહબ્બત ક્યા હૈ. मुंह जबानी न बताता कि मोहब्बत क्या है, मैं करके दिखाता कि मोहब्बत क्या है। और कैसे सीने से लगाऊं किसी और के हो, मेरे होते तो बताता कि मोहब्बत क्या है, मेरे होते तो बताता। એટલે હવે સુંદર મજાનું ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હોય. આપણી પરંપરાગત ભાતીગળ વાતું કરવા વાળો માણસ છું. ચબૂતરા અને છોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતર અને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, દૂધ ઘી તણા ખજાના હોય, અરે ગાય ગોવાળને ગાડા હોય, ધણખૂટને વળી પાડા હોય, હઈ હુતાર મોચી હોય, વાણંદ કુંભારને ઘાચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, કેડી વાંકા ચૂકી હોય, આ બાયુની કમરે કુશી હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, રૂપ નીતરતી નારી હોય, એની આંખું તેજ કટારી હોય, લાજ શરમની મારી હોય, જાણે પાદરની પનહારી હોય, આંગણા છે એ ગારથી લીપેલા હોય, પાછા દિવેલિયાથી દીપેલા હોય, ઘરે ઘરે તુલસીના ક્યારા હોય, અમુક સંતોના ઉતારા હોય, એટલે હેર કરતા હારું હોય અને ગામડું મારું પ્યારું હોય સાહેબ, ગામડું મારું પ્યારું હોય. અહીં ગામડા ગામમાં જૂના પરંપરાગત લગ્ન ગવાતા. માંડવામાં અમુક જ્ઞાતિમાં અમુક સમાજમાં ભાઈઓને જવાના રિવાજ ન હોય, એટલે ન્યા શું થાય છે એ લગ્ન ગીત ઉપરથી ખબર પડી જાય. સાંજરે પડી અને હજી જાન આવી નહીં, લગ્ન ગીતમાં એ ગીત ગવાતા હોય, ચિંતા વ્યક્ત થતી હોય, અને એમાં કોઈક છોકરો રમતો રમતો આવીને એમ કે બાપુ આપણા ગામના પાદરમાં જાન આવી ગઈ, એટલે માંડવે તરત ઉસ્તાદ ગીત બદલાઈ જાય. એમ ગાવાનો વિષય છે નહીં, પણ કેવા ગીત વાગે. ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, ઈથી ઊંચેરા ગઢના કાંગરા રે. ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, ઈથી ઊંચેરા ગઢના કાંગરા. નદીયું નીર બેની તારી જાને રે ખૂટવાયા, નદીયું નીર બેની તારી જાને રે ખૂટવાયા, તો એ નારી જો વર રાજ્યો રે, તો એ નારી જો વર રાજ.
અને ખૂબ સુંદર મજાનું લગ્ન ગીત છે. આટલા બધા કલાકારો એવા બધાએ પોતપોતાની રીતે પોતપોતાનો ભાવ રજૂ કર્યો, પણ ભૌતિકભાઈ માટે એક સુંદર મજાનું લગ્ન ગીત મને યાદ આવે. અને ઠંડીનો માહોલ છે એટલે મર્દાનગીની વાતો કરવા વાળો માણસ છું, એટલે હું સીધી તલવારો અને બંદૂકો પકડાવવાની વાત કરી. હે વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંદૂક, એ એ એ વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને રૂમાલે રકા, એ વીરને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને રૂમાલે રકા. બોલા બોલા મધરા તું નામો, એ બોલા બોલા મધરા તું નામો. અન બાપયા એ લીધા છે કૈવર રાજાના વધામણા રે લો, બાપયા એ લીધા છે કૈવર રાજાના વધામણા રે લો. બોલા બોલા મધરા તું નામો, બોલા બોલા. હા, ગાવાનો વિષય છે નહીં, છતાં ઘરને આંગણે ગાયું, કારણ કે ઘરનું આંગણું છે એટલે મજા આવે. અને અહીંયા સુદામાં કોઈ બોલવાની મને એવી હતી જ નહીં કે હું તો એમને આનંદ કરવા માટે આવ્યો હતો, કારણ કે કલાકારોને સાંભળતા હોય, બોલવું મને મજા આવે સાંભળવાની, કંઈક શીખી દરેક પાસેથી, કારણ કે આપણે એ ધરતીના વારસદારો છીએ. અહીંયા જો કે લગ્ન છે કે ધીંગાણું એવું કાંઈ સાબિત કરવા આવ્યો નથી, કારણ કે ધીંગાણાની વાતો અહીંયા હોય ને. અહીંયા બહુ સરસ મજાના કલાકારો, અને આટલા બધા કલાકારો અમે ભેળા થઈને વાતો કરવા આવ્યા એટલે સંબંધ નિભાવવા માટે આવ્યા હતા. અને ભૌતિકભાઈને અમે સુદામાં આશ્વાસન દેવા માટે આવ્યા હતા કે ભાઈ મૂંઝાતો નહીં, આ બધા એના જીવનમાં આવી ઘટનાઓ ઘટતી હોય, તારા જીવનમાં આવી ઘટનાઓ ઘટી છે. પણ એક બે નાની એવી વાત કરી અને મને ખાસ ફરમાઈશ છે કે સરદાર વલ્લભભાઈને યાદ કરવાના છે. ભાઈ, ખેતી કરતા ખંતથી અને જગત તણા તાતી સરદારના સ્વરૂપ અમે અને ધરતી અમારી માત.
સરદાર વલ્લભભાઈના દીકરી મણિબેન જ્યારે દિલ્હીમાં સાંસદ હતા એટલે એની પાસે ગાડીની વ્યવસ્થા નહીં, ફોર વ્હીલ ગાડી એની પાસે નહોતી. બે બહેનો એને મળવા આવ્યા એટલે સરદારના દીકરી મણિબેને કીધું, બેન તમારે આ જગ્યાએથી નીકળવાનું છે, મારે મારા સંબંધીના ઘરે જવું છે, મને ભેળા લેતા જાઓ. એટલે બે બહેનોએ કીધું કે વાંધો નહીં બાપા, અમારી ગાડીમાં બેસી જાઓ. મણિબેન એની ગાડીમાં બેસી ગયા, ગાડી નીકળી ગઈ અને જે જગ્યાએ ઉતરવાનું હતું ત્યાં ઉતરા. મણિબેન ઉતરા એટલે એ મણિબેન હાલતા થઈ ગયા. ટેક્સી ડ્રાઈવરે એ બેનુને પૂછ્યું કે હે બેન, આજે ડોશીમાં જેવા વૃદ્ધ સ્ત્રી હતા એ કોણ હતા? એટલે બેનુએ કીધું કે બાપા તમે આને ન ઓળખા કે ના? તો કે આ આપણા દિલ્હીમાં આપણા સાંસદ છે સરદાર વલ્લભભાઈ પટેલના દીકરી મણિબેન પટેલ છે. એટલે ખબર પડી કે આ મણિબેન પટેલ છે. એ ટેક્સી ડ્રાઈવર નીચે ઉતરો, ત્યાંથી ધૂળ, મણિબેન જ્યાંથી હાલ્યા હતા ત્યાંથી ધૂળની ચપટી ભરી અને કપાળે લગાવીને ટેક્સી ડ્રાઈવરે એમ કીધું કે તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. હે મણિબેન, તું અમારા દિલ્હીમાં ન હોત તો જેવી રીતે વિભીષણ વગરની લંકાની હાલત હોય આવી અમારી લંકાની હાલત થાત. અને આપ બધા વાતો જાણો છો કે કઈ રીતે સરદારે આ દેશ માટે પોતાનું આખું જીવન છે એ હોમી દીધું હોય. પણ સારા કાર્ય કરો એની સુદામા ગણતરી ન થાય. હું આવી બધી વાતો અહીંયા લગ્ન છે એટલે આનંદ કરાવવાની જ, પણ બે ચાર મને મનમાં ખટકતું હતું. જ્યારે મેં તમારો, હું દેહમાં હતો દિવાળી ઉપર તમારો ફોટો જોયો કે હોસ્પિટલમાં છે અમારો સુદામા, એટલે મારાથી રહેવાનું નહીં. તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, અન મધ જરા કંધ નાખે મરોડ. મને આમ પીડા હોવી પડે કે આવું સારું સમાજ માટે કાર્ય કરતા હોય ને એના બદલામાં આ વળતર મળે આપણને. અને બીજો દાખલો હમણાં પિયુષભાઈ ધાનાણીનો તમારી સામે નજરની સમક્ષ છે. એટલે મને પીડા આવવું પડે કે જે સમાજ માટે ઘા આવવાની તૈયારી રાખતા હોય એની હારે આવું વળતર મળે. પછી મને એક દુહો યાદ આવ્યો. અમારે લોક સાહિત્યની એક વાત છે કે વરસાદ ધરતીના આંગણે મહેમાન થયો હોય ને ગાંડો તૂર થઈને વરસાદ તૂટી પડે એટલે ચારે બાજુ લીલોતરી તમને દેખાય, બધાય ઝાડવામાં લીલા પાંદડા કોરાય, પણ એક ઝાડવું એવું છે મહાદેવ કે એમાં લીલા પાંદડા ન આવે. એ ઝાડવું કયું? તો કે કેડનું ઝાડ છે, એમાં ગમે એવો સારો વરસાદ થાય એમાં લીલા પાંદડા ન આવે. તો આમાં કાંઈ મેઘરાજાને દોષ ન દેવા બેહાય કે હજી થોડોક 2 ઇંચ વધારે વરસી ગયો હોત તો આમાં લીલા પાંદડા આવી જાત. અમુક જયડાના પેટના નો કોરાય નો જ કોરાય, તમે આખી જિંદગી એના હાટું ઘાવીને નાખી દ્યો, એમાં ફેર ન પડે. ગાયના આસળ પાસે ઈતડી સોટી હોય, બેનું દીકરીઓ દોતી હોય, આખી જિંદગી દોવે, એક દૂધનું ફોરું પીવે નહીં કોઈ દી, કારણ નકર એનું પેટ ભરાઈ જાય પણ દૂધ ન પીવે, એ લોહી જ પીવે. એમ અમુક માણાનો જન્મ છે એ લોહી પીવા હાટું થયો હોય, તમે ગમે એમ કરો ને એનામાં કોઈ દી સુધારા ન આવે. એટલે વધારે વાતો નહીં કરતા. બીજી એક ઘટના, ચાણક્યને મળવા હાટું વિદેશથી એક વ્યક્તિ આવે, કારણ કે આખા ભારતને એક કરવાનું સપનું જોયું, એક સરદાર વલ્લભભાઈએ જોયું, એક ચાણક્યએ જોયું. એટલે આવી ચાણક્યનો પોતાનો હિસાબ હાલતો હતો, એટલે એમાં દીવો ચાલુ હતો. માણસને બેહાડ્યો, ઘડીક બેહો, પોતાનો હિસાબ પૂરો થયો એટલે માણસને બેહાડ્યો, બીજો દીવો ચાલુ કર્યો. એટલે ઓલા માણાએ બીજો પ્રશ્ન તો પછી કરું, પણ કે ચાણક્યને પૂછ્યું હું આવ્યો એટલે તમે આ બે દીવા ફેરવી નાખ્યા, એક દીવો ઠારીને બીજો દીવો જગાવ્યો, આનું કારણ? એટલે ચાણક્યએ કીધું કે આગળનો દીવો જે હતો ને એ રાજનો હિસાબ કરતો હતો, એ રાજનું તેલ બળતું હતું. હવે મારી તારી પર્સનલ મુલાકાત છે, વ્યક્તિગત મુલાકાત છે. આમાં મારે રાજનું તેલ ન બળાય, આમાં મારે ઘરનું તેલ બાળવું જોઈએ. એટલે બીજો દીવો કહેવાનો મારો અર્થ મિત્રો એ છે કે બે ફોરા તેલમાં હિસાબ કરી શકે ને એ આખા ભારતને એક કરવાનું સપનું જોઈ શકે. બાકી ગવર્મેન્ટની ગાડીએ હાળાના લગ્ન કરી આવે, આનાથી 5 વર્ષ લડી લેવાય, આને આખા ભારતને એક કરવાના સપના ન જોવાના હોય. હે, આવા મર્દ માણા માટે લડાવવા માટે સપાખરા ગીતની અમારે એક યાદી મને ખાસ ફરમાઈશ છે. એટલે અહાડ ધરતીના ખોળે મહેમાન થયો હોય, ચારે બાજુ વરસાદ થાય, એવા ટાણે કોઈ કણબીનો દીકરો વાળીએથી ઘેરે આવે, કલ્પનાને ઘોડે ચડે નહીં કણબી, મૃગજળની પાછળ પડે નહીં કણબી, પરસેવાનું બનાવી અમૃત અને જીવનમાં કોઈને નડે નહીં કણબી. એને તમે પૂછો કે બાપા વરસાદ કેવો પડ્યો? અરે કે ધરતી ખોદી નાખ્યો વરસાદ પડ્યો. આનો આ પ્રશ્ન કોઈ વાણંદ દુકાન બંધ કરીને છત્રી લઈને ઘેરે જતો હોય એને તમે પૂછો કે વરસાદ કેવો પડ્યો, તો કે બાપા ટકા કરી નાખ્યા ટકા. પછી કોઈ તમે હોનીને જઈને પૂછો કે વરસાદ કેવો પડ્યો, તો કે બાપા દૂધે વળે. ભરવાડને પૂછો તો કે દૂધે વળે. હોનીને પૂછો તો કે હોળ વલું હોનું વેરવું. આનો આ પ્રશ્ન કોઈક વાણિયાને જઈને કરો તો કે હે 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 ગોડાઉનમાં હામેની, ગોડાઉનમાં હામેની. છોકરાને બાપા ઘીડે રાખો. બધાએ પોતપોતાની જ્ઞાતિ પ્રમાણે. દરજીને જઈને પૂછો તો ટેભા તોડી નાખ્યા ટેભા. બધાએ પોતપોતાની જ્ઞાતિ પ્રમાણે જવાબ આપે. પણ આનો આ પ્રશ્ન કોઈ ચારણને તમે જઈને પૂછો, ઉસ્તાદ જેડા નસાડી વાદળા કાળા દોબળા જમાર શોભે દેશ મોતર રાતી માથે ઉતરા ધરાર તતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જળી ઝેક ધારા મેઘરાજા મંડાણા. જેડા નસાડી વાદળા કાળા દોબળા જમાર શોભે દેશ મોતર રાતી માથે ઉતરા ધરાર તતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જળી ઝેક ધારા મેઘરાજા મંડાણા પાર ડેરા ઇન્દ્ર વાળા પાડો તાળા પાણી વાળા હાથી ઓઢે વાળા ગાળા મગર ભલી ગંડારી કટારી લાંગા એનાથી કલાકા બાણ હંભારી કટારી માઈ વવત સંગ્રામ તાતો હેમ જરી નિહરી વનારી સાત્ર વાકા હૈયા હજા બિયા માંગ ધારી તો ધારી નામ પટી જટી આગર આદિ સમજટી કટી પાળ જસટ સાતવા હૈયે રાખવા ધરમ તાતો બંબોડી રતમાં થકી કંકોડસી કાટી પ્યાર હોળી રમી પાદસારી નિહરી. તોડિયા પાંજરા વાળા હાક નથી બાગ છૂટા બાગ બોલે ગામડામાં થઈ હાક બાગ ધને જટા સિંહ જમુ જાણા બસુટા પનાંગ જાણા તૂટા આસમાન કેના ફૂટા જમે તાક જાળા ફાળા તગ વાળા પલ્લે કાળા વેર જગા પાંડુ વાળા રેજા કાળા રંગ તાળા પૂર ખોજડા ઉઠેડા વાહે વાદળા નોર ફડે ફડે કાળી બંધુકારી વાગારાના દૂર ઠેકાણા જણક કડી ધણક પાખરા કણી ઢાણક ઝારા ખાક ઉઠિયા તો ધાર ગણક સિંધુ વાળા ધણક ઉઠિયા રોકા ધણક મામલા પૂરા કરે માર માર હનુમંત ધોમવાને લંકા ગાળા જમા હનુમંત ધોમવાને લંકા ગાળા જમા હાલા વેરી હંધા વાળા ગાળા ટોળી અભિષેક જન ધોળે દીવે ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમ રોડી વાળા કર્યા હે કે મેક મારી ધમ રોડી વાળા કર્યા. અને હવે સાંભળજો, હાથા તોડી પાંદડા વાળા હાકડાથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાથા પાકડાને જતા સિંહ તો મુજાળા પછુટા પેલા જાણે તૂટા સમાન કેના ફૂટે જમે ચાક જાળા ભળા વાળા પલ્લે કાળા વેર જગા પાલુ વાળા રીતે કાળા રંગ કાળા પુર ખોજડા ઉઠેડા વાહે વાદળાના નોર ફળે ફળે તાળી ધુકાળી વાગા રણ તુર કેકાણા જણકી કળી થણક પાખરા કણી ડાણક ઝારતા ખાક જુઠિયા તો ધાર નણક સિંધુવાળા ખણક મુઠિયા લોકા ડણક મામલા હુરા કરે માર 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 માર. આવા સપાખરા ગાતા હોય એટલે લોકો એમ કે તમને કઈ બીમારી ખરી, આમાં શ્વાસમાં ફેફસા વધારે, ફેફસામાં શ્વાસ જોઈ, એટલે અમે એને ગણાવીએ કે બાપા અમને કાંઈ તકલીફ છે નહીં, તમે તમારાથી ગણાય તો તમે ગણીજો કે નથી તાવ ટાઢિયો કાળિયો તનમાં ટાઇફોઇડ મેલેરિયા નથી ફલું ઝેરી, નથી તાવ ટાઢિયો કાળિયો તનમાં ટાઇફોઇડ મેલેરિયા નથી ફલું ઝેરી, માથાનો કઢાપો નથી આધા શીશી મગજની બીમારી નથી થઈ વેરી, નથી મારી આંખ ઉઠી આંજણી ટપોરી અંધાપો મોતિયો નથી નેણ ભારે રતાંજણાપણું આપણને નથી જાંજવું ભણાતું નથી નીર ઝરતા નેણે સાઈસ વારે કાનમાં બેરાઈશ નથી હળાકા નીકળતા ગળામાં કાંકડા નથી મુખ સાંદા નાક તો નરવું ઘણું મસા માલણ થયા નથી ગાલ પસોળિયા નથી દાંત માંદા અન્નડી સ્વાદનડી સ્વરનડી શ્વાસનડી આ બધું સલામત શરદી ઉધરસ કફ નથી ખાંસી અનિદ્રા એલર્જી અમલપિત્ત હરસ ભગંદર નથી કોટ કાળો અધિક પાસરું આપણું એકે વધુ નથી, નથી ગળા ગુમડુક નથી પગમાં વાળો હનેપાત સફેદ સાટિયું ઉટાટિયું ઉંદરી ઓળી અસબડા રાજરોગ મહારોગ રીગો પોલિયો કમળો કમડી નથી સંધિવા શરીરે બકવાદ ભામલાઈ બેરો બોબડો આદુ દુદુ દુ આ કોઈ જાતની તકલીફ છે નહીં. મણુકા સલામત નથી મારી ક્યાંય ખસી ગાદી હૈયામાં નથી આવ્યો એક પણ હુમલો સલામત ફેફસા નથી ફેર કે વાયુ અને સુખમુજ શરીરે ઘણું રણમલ સતન અને હવે નાયડુમાં ઘણી છે નરવાયુ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.